અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પતંગ મહોત્સવ લોકાર્પણ કરવામાં આવ્યું. 7થી 14 જાન્યુઆરી સુધી થશે પતંગ મહોત્સવનું ખાસ આયોજન. દેશ વિદેશના પતંગ રસિકો ભાગ લેવા માટે પહોંચશે.
આજથી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ થયા બાદ વિવિધ પતંગબાજો છે જુદા જુદા પ્રકારના પતંગ ઉડાવી રહ્યા છે. ત્યારે આ પતંગ મહોત્સવમાં સૌથી વધુ ધ્યાન ખેંચતું કોઈ પતંગ હોય તો ભગવાન શ્રી રામ અને અયોધ્યા મંદિર દર્શાવતું આ પતંગ છે. આપ જોઈ શકો છો, ઇન્ડિયાની સાથે જ ભગવાન રામનું જે ચિત્ર છે તે પણ હવામાં લહેરાઈ રહ્યા છે. એક નહીં પરંતુ બે એવા પતંગ છે કે જે પતંગબાજો દ્વારા અહીંયા ઉડાવવામાં આવી રહ્યા છે. એટલે જે પ્રમાણે 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન રામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે તે એક અલગ જ આખો માહોલ બનાવી રહ્યો છે અને તેવામાં પ્રથમવાર પતંગ મહોત્સવમાં પણ આ પ્રકારના જે પતંગ છે તે સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. એટલે આ ઉપરાંત પણ અલગ અલગ આકૃતિ અને આકારના જે પતંગો છે તે અહીંયા ઉડી રહ્યા છે. 56 દેશના સેંકડો પતંગબાજો જે છે કે જે આ પતંગ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. વિદેશથી આવેલા સેંકડો પતંગબાજો છે તે પણ અહીંયા ભાગ લઈ રહ્યા છે. જે પ્રમાણેનો માહોલ છે તે અહીંયા અલગ જ વાતાવરણ ઊભું કરી રહ્યા છે. એટલે હાલમાં જે ભગવાન રામનો આ જે પતંગ છે સૌ કોઈમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ. ગુજરાતની ઓળખ પતંગ એટલે કે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ કે જેનો વિધિવત રીતે આજથી અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે શુભારંભ થઈ ચૂક્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ થયા બાદ દેશ વિદેશના જે પતંગબાજો છે તેમના દ્વારા એકથી એક ચડિયાતા પતંગો અલગ અલગ કદના, અલગ અલગ આકારના, અલગ અલગ કલરના અને અલગ અલગ થીમ ઉપર આપ જોઈ શકો છો રિવરફ્રન્ટનું આકાશ છે રંગબેરંગી અને નીત નવા પતંગોથી જાણે કે ઉભરાઈ રહ્યું છે, છલકાઈ રહ્યું છે. લગભગ 56 દેશના જે વિવિધ પતંગબાજો છે તે અહીંયા મહેમાન તરીકે આવ્યા છે અને જુદી જુદી થીમ ઉપર આપ જોઈ શકો છો આઈ લવ ગુજરાત છે. આ ઉપરાંત અન્ય વિશાળ કદના છે, કોઈ પશુ પક્ષીના આકાર છે, અન્ય થીમ છે, તે પતંગો હાલ આકાશમાં લહેરાઈ રહ્યા છે. અને સારી બાબત એ છે કે પવનની ગતિ પણ એટલી વધુ છે કે જે આ વિશાળ કદના પતંગોને અનુરૂપ હોય છે. એટલે આપ જોઈ શકો છો વિદેશના પતંગબાજો જે આ અહીંયા પતંગ ઉડાવવાની મજા માણી રહ્યા છે. અને આ પ્રથમવાર નથી, તત્કાલીન મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી હતા, તેમને આ શરૂઆત કરાવી હતી અને ત્યારથી લઈને આજ દિન સુધી આ જે પરંપરા છે તે યથાવત રહી છે. એટલે જે પ્રમાણેનો નજારો અહીંયા જોવા મળી રહ્યો છે, લગભગ એક સપ્તાહ સુધી આ પતંગ મહોત્સવ ફક્ત અહીંયા એકલા અમદાવાદમાં જ નહીં, રાજ્યના અન્ય પ્રવાસન સ્થળો છે કે ત્યાં પણ રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એટલે ઉત્તરાયણનો માહોલ જે ગુજરાતમાં અલગ જ પ્રકારનો હોય છે તેની શરૂઆત થઈ ગઈ છે અને હવે લોકો આ પતંગ મહોત્સવની મજા માણી રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.